ભાજપે ફૂલપ્રૂફ પ્લાન કરી આગામી ચૂંટણીઓમાં નહીં ગમતા મતદારોને હટાવવા ષડયંત્ર રચ્યું છે. એસઆઈઆરની કામગીરી પર શરૂઆતથી જ આવા આરોપ લાગી રહ્યા હતા અને હવે Form No. સાત ષડયંત્રનું મુખ્ય હથિયાર બન્યું છે તેવા ગંભીર આરોપ લાગ્યા છે. ત્યારે મારા અંગત સૂત્ર અને ભાજપના જે ચૂંટાયેલા દિગ્ગજ નેતા પાસેથી મળેલી માહિતી અને કોંગ્રેસના આરોપ અંગે ચર્ચા કરી સમજાવું કે જો આવું ને આવું ચાલતું રહ્યું તો કેવી રીતે ભાજપની એકસો બ્યાસી બેઠક પણ તે ધારે તો કબજામાં લઈ શકે છે તેવી સ્થિતિ પેદા કરી શકે છે. અને મારા ભાજપના સૂત્રો પાસેથી સ્ફોટક માહિતી મળી છે તેના વિશે પણ ચર્ચા કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાત સહિતના રાજ્યોમાં એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે ત્યારે કોંગ્રેસ સહિતના વિપક્ષી દળોએ આ મામલે કેટલાક આરોપ લગાવી તેનો વિરોધ નોંધાવ્યો હતો. આ પહેલા વોટ ચોરીના આરોપથી ચૂંટણી પંચ પર ગંભીર સવાલ પેદા થયા હતા, પરંતુ તેમાં પણ કંઈ પરિણામ જોવા મળ્યું નહીં. અને પછી એસઆઈઆરની પ્રક્રિયાને લઈ હંગામો મચાવતા ગુજરાત કોંગ્રેસ છેલ્લા કેટલાક દિવસોથી રસ્તા પર ઉતરી ફોર્મ નંબર સાતના ષડયંત્રમાં ઉપયોગ થયા હોવાના આરોપ લગાવી રહ્યું છે. મહત્વનું છે કે એસઆઈઆરની કામગીરીમાં દસ લાખ જેટલા ફોર્મ નંબર સાત જમા થયાનું કોંગ્રેસનું કહેવું છે અને આ આંકડો કંઈ સામાન્ય આંકડો નથી. આ આંકડાથી એકસો બ્યાસી વિધાનસભાના ગણિત પળભરમાં વિખેરી શકાય છે. પહેલા ફોર્મ નંબર સાત શું હોય છે અને કેવી રીતે તેનો ઉપયોગ થાય તે જણાવવું, પછી ભાજપના જ એક દિગ્ગજ નેતા સાથે વાત વાતમાંથી થયેલી આ ચર્ચા જે મને ગંભીર હવે લાગી રહી છે અને તેઓ જે બોલી ગયા છે તેના વિશે વાત કરીશું. તો ફોર્મ નંબર સાત ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવે છે, જેમાં તમે કોઈ મતદારનું નામ હટાવવા કે ચેલેન્જ કરવા માટે પુરાવા સાથે ફોર્મ નંબર સાત રજૂ કરી શકો છો. આ ફોર્મ ઓનલાઈન અને ઓફલાઈન મોડમાં ભરી શકાય છે અને કોંગ્રેસનું કહેવું પણ એ જ છે કે લાખો ફોર્મ નંબર સાત ભરી મતદારોના નામ કાઢવા માટે અરજી થઈ ગઈ છે. વળી કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાનું કહેવું છે કે ચૂંટણી પંચ પાસે અમે માહિતી માગીએ છીએ તો ચૂંટણી પંચ માહિતી પણ નથી આપતું. અને પંદર જાન્યુઆરી સુધીમાં ફોર્મ નંબર સાત દરેક જિલ્લામાં ખૂબ ઓછા આવ્યા હતા, પરંતુ સોળથી અઢાર જાન્યુઆરી વચ્ચે આયોજનપૂર્વક લાખોની સંખ્યામાં ફોર્મ નંબર સાત રજૂ થઈ ગયા અને ષડયંત્રના ભાગરૂપે સાચા મતદારોને પણ ચેલેન્જ કરી તેમને મતદાર યાદીમાંથી હટાવવાનો કારસો ઘડાયો છે. આ થઈ કોંગ્રેસના આરોપની વાત અને કોંગ્રેસે માગણી કરી છે કે આ વાંધા રજૂ કરનારની વિગતો નહીં આપવામાં આવે તો રાજ્યમાં આંદોલન થશે અને સુપ્રીમ કોર્ટમાં પણ આ મામલાને લઈ જવામાં આવશે. હવે વાત કરીએ કે આવું કરવાથી શું થાય અને પછી મુખ્ય વાત કરીએ કે ભાજપના દિગ્ગજ નેતાએ ચર્ચા દરમિયાન કેવો વિસ્ફોટ અમારા સમક્ષ કરી નાખ્યો હતો તેના વિશે. તો આવું કરવાથી થાય એવું કે માની લો કે એક વિધાનસભા બેઠકમાં ભાજપ નક્કી કરે કે ભૂતકાળના મતદાનના આંકડામાં આપણે ક્યાં ક્યાં મત નથી મેળવી શકતા અને તે શા માટે નથી મેળવી શકતા. તો માની લઈએ કે તેમને સમજાઈ જાય કે આ ચોક્કસ વિસ્તાર, સમુદાય, જાતિ, ધર્મ, વેપાર કે પછી વર્ગના લોકો ભાજપથી અળગા જ રહે છે, તે મત નથી આપતા અને કોઈ ભોગે સાથે આવે તેમ નથી. આમ જો કોંગ્રેસના આરોપ મુજબ ભાજપ આવા મતદારોનો મતાધિકાર છીનવી લેવો હોય કે એવું ષડયંત્ર કરે છે તો એવું થઈ શકે કે ભાજપ એસઆઈઆરની પ્રક્રિયા દરમિયાન પોતાના વિરોધમાં રહેતા મતદારોના નામ સામે તેઓ ચૂંટણી પંચ સમક્ષ ફોર્મ નંબર સાત રજૂ કરી વાંધો ઉઠાવે અને આવું મોટી સંખ્યામાં જો કરવામાં આવે તો ચાન્સ વધી જાય કે ભારતીય જનતા પાર્ટીના મતદારો કરતાં અન્ય પક્ષના મતદારો મતદાર યાદીમાં ઓછા હોય. પરંતુ ખરેખર તો ફોર્મ નંબર સાતથી મતદારનું નામ ચેલેન્જ કરવામાં આવે છે, તો ચૂંટણી પંચ એ મુદ્દે મતદારને કન્ફર્મ કરવા માટેની પણ પ્રક્રિયા કરે છે. જો તેવું હોય તો પછી કેવી રીતે ભાજપને ફાયદો થાય? તો એવી રીતે થાય કે ભાજપ માની લઈએ કે વીસ હજાર મતદારના નામ કાઢવા માટે કોઈ ષડયંત્ર ચલાવી ચેલેન્જ કરી દે અને ફોર્મ નંબર સાત ભરી દે અથવા તો કોઈ પાસે ભરાવી દે, તો એમને મત આપવા જ નહીં મળે એવું નથી. પરંતુ જે લોકોના ફોર્મ ચેલેન્જ થયા છે એ હજારો લોકો છે, મોટા ભાગે ગરીબ છે, શ્રમિક છે, વંચિત છે, જે લોકોને પેટનું પેટિયું રડવા માટે રાત દિવસ મહેનત કરવી પડે છે અને એ લોકોના નામ ચેલેન્જ થાય છે. માટે તેઓને ચૂંટણી પંચની કાયદેસરની પ્રક્રિયા માટે બોલાવવામાં આવે અથવા તો કાર્યવાહી કરવાની થાય તો એ કાર્યવાહીમાં તેઓ મોટા ભાગે ન જ પહોંચી શકે, કારણ કે શ્રમિક મજૂરી કરવા જાય કે આ પ્રકારના કાગળિયાની દોડાદોડી કરે. પરંતુ બે ટકના રોટલાના વેત ન હોય એ માણસ ચૂંટણી પંચ સમક્ષ મતદાર યાદીમાંથી નામ નીકળી ન જાય માટે જવાની તસદી પણ ન લે, કારણ કે એટલી ગંભીરતા નથી. મતદાર કાર્ડની અને મતદાનની કિંમત શું છે તેની ગંભીર સમજ આજે પણ વંચિત અને ગરીબ લોકોમાં નથી. એટલે થાય એવું કે ચેલેન્જ કરેલા વીસ હજાર મતદારોમાંથી ખૂબ ઓછા મતદારો સરકારી કાગળિયાની પળોજણમાંથી બહાર રહે અથવા તો તેઓ આ પ્રક્રિયામાં જાય નહીં. આપણા આધાર અને પાન કાર્ડને લિંક કરવામાં જો ભેગું ન થતું હોય તો મતદાર યાદી માટે સામાન્ય બિચારો માણસ આ સમય મર્યાદામાં સરકારી કામકાજનું બધું ભેગું કેમ કરે? ટૂંકમાં આ મતદારોના નામ ઉડી જાય તેવું કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને લાગે છે, જેથી તેનો સીધો ફાયદો ભાજપને થાય. આ વાતનો વિરોધ ઉઠ્યો અને બધું થઈ રહ્યું છે ત્યારે મને ખુદ ભાજપના જ એક દિગ્ગજ નેતા સાથે રૂટીન બેઠક દરમિયાન તેમની સાથે વાતચીતમાં એક વાત થઈ હતી અને તે બોલી ગયા હતા, તે યાદ આવી ગઈ. તેમણે કહ્યું હતું કે એસઆઈઆરના વિરોધમાં કોંગ્રેસ અને આપ રચ્યું પચ્યું રહેશે અને ભાજપનું કામ પતી જશે. એટલે મેં પૂછ્યું એવું તો કેવી રીતે? ત્યારે તેમણે સમજાવ્યું કે ભાજપે પોતાના સિક્યોર મતદારોના નામ બાકી ન રહી જાય માટે એસઆઈઆરની કામગીરીમાં કાર્યકર્તાથી લઈ સાંસદ અને મંત્રી સુધીના નેતાઓને જોતરી દીધા છે. આ નેતા કાર્યકર્તા મળીને ભાજપના સિક્યોર મતના ફોર્મ જાતે ઘરે કે સોસાયટીમાં જઈ જઈને ભરીને સુનિશ્ચિત કરે છે કે તેમના નામ યાદીમાંથી નીકળીને જાય અને સામેલ રહે. જેમના વાંધા વચકા છે તેમના વાંધા વચકા માટે પણ તેઓ સરકારી પ્રક્રિયામાં મદદ કરી રહ્યા છે. એ જ નેતાએ કહ્યું હતું કે આ કામગીરી કોંગ્રેસ અમારા જેટલા જોમ જુસ્સાથી નથી કરી રહી, એટલે તે પાછળ રહી જશે અને પછી તેમના મતદારોનું નામ ચેલેન્જ થવા તૈયાર હશે, જે એક ઝાટકે કોંગ્રેસની વોટ બેંકમાં ગાબડું પાડી દેશે. એ સમજવા માટે પણ મેં પ્રયાસ કર્યો એટલે સમજાયું કે તેમનો કહેવાનો ભાવ એવો જ થયો આડકતરી રીતે કે હજારો લાખો વોટ વિધાનસભા બેઠક વાઇઝ ગણતરી કરી આંકડા બેસાડી ચેલેન્જ કરવામાં આવે, એટલે કે સરકારી પ્રક્રિયા કરી મતદારને ફરી પોતે સાચો મતદાર છે અને ચેલેન્જ ખોટી છે તે સાબિત કરવા માટે કાર્યવાહી કરવી પડે.
જે ગરીબ, વંચિત કે શ્રમિક જેવા લોકો આ કામમાં જોતરાઈ ન શકે મોટા ભાગે, એટલે તેઓ મતદાર યાદીમાંથી બહાર થઈ જાય અને ફરી નામ ચડાવવા સરકારી પ્રક્રિયામાં અટવાઈ જાય, જેથી મોટાભાગે ચાન્સ પેદા થાય કે વિપક્ષના મતદારો મતદાનથી બાકાત રહી જાય અને એ બધું કાયદેસર નિયમો અને જોગવાઈઓને આધીન થઈ જાય. હવે ભાજપના નેતાએ મને જે વાત કરી હતી તે કેટલી સાચી કે ખોટી એ મને ખબર નથી, પણ જે પ્રકારે કોંગ્રેસ પક્ષ આક્રમક રીતે ફોર્મ નંબર સાતનો અત્યારે જે વિરોધ કરે છે એ જોતા અને ભાજપના નેતાએ જે તે સમયે મને જે વાત કહી હતી એ બંનેને જોડીને જોઈએ તો એક શંકાસ્પદ અને ભયાનક ચિત્ર જરૂરથી દેખાય. માટે ચૂંટણી પંચે પણ આ મામલે સંજ્ઞાન લઈ એવી એક વ્યવસ્થા કરવી પડશે કે ચેલેન્જ થયેલા મતદારો પાસે તેઓ પહોંચે અને ખરાઈ કરે, જેથી અસલ મતદારોના નામ મતદાર યાદીમાંથી કોઈ ઉડાવી દેવા માટે ફોર્મ નંબર સાતનો દુરુપયોગ કરવા પ્રયાસ કર્યો હોય તો નિષ્ફળ જાય અને દેશના લોકશાહીના ધબકારામાં એ મતદારોનો મતનો ધબકારો પણ ચૂકી ન જવાય. સાથે જ કોંગ્રેસની માગણી છે કે ફોર્મ નંબર સાત રજૂ થયા તેમાં ખોટો મતદાર હોય તો તેને હટાવવો વાંધો નથી, પણ ચૂંટણી પંચ ખોટી રીતે ફોર્મ નંબર સાતનો ઉપયોગ કરનારા સામે ફરિયાદ નોંધાવે અને સાથે સાથે જાહેર કરે કે આ ફોર્મ કોણે કોણે ભર્યા અને રજૂ કર્યા છે, જેથી નાગરિકોને ખ્યાલ પડે કે આ ષડયંત્ર પાછળ કોણ હતું. ઉપરાંત અમિત ચાવડાએ મતદારોને પણ અપીલ કરી છે કે ત્રીસ તારીખ પહેલાં મતદાન મથક પર જઈને મતદાર યાદી તપાસી લેવી, કારણ કે ગુજરાતમાં ભાજપના નેતાઓ તમારા વોટના અધિકારને છીનવવા માટે પ્રયાસ કરી રહ્યા છે. આમ ફરી વખત ભાજપ અને ચૂંટણી પંચ શંકાની સાથે સાથે આરોપોના ઘેરામાં પણ આવ્યું છે. જે ચૂંટણી પંચ ઉપર આખી લોકશાહીનો પાયા મતદાર એ નિર્ભર છે, તેના સામે જ આવા સવાલો થતા રહે એ ગંભીર બાબત કહેવાય, પરંતુ કમનસીબે એવું થઈ રહ્યું છે. તમારું શું કહેવું છે આ મુદ્દા પર કમેન્ટ કરી જરૂરથી જણાવજો. સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.